તો Ahmedabadમાં આવેલી છે એક એવી જગ્યા કે જ્યાં ફ્રીમાં ચાની પરબ ચલાવવામાં આવે છે. પાણીની પરબ તો સૌ કોઈએ જોયેલી છે, પરંતુ આ તો ખાસ ચાની સેવાની સરવાણી કરવામાં આવી રહી છે. Ahmedabadના ખાડિયા વિસ્તારમાં આવેલ દોશીવાડાની પોળમાં શ્રીનાથજી સેવાર્થ કેન્દ્રમાં બારે માસ સોમથી શનિવારે બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધી ચાની પ્રસાદી આપવામાં આવે છે. સુહાગભાઈએ પોતાના માતા પિતાની યાદમાં નિઃશુલ્ક ચાની સરવાણી શરૂઆત કરી. એમાં મહાશિવરાત્રિના પર્વ પહેલાથી જ તેમણે પ્રસાદી સ્વરૂપે લોકોને ચા પીવડાવવાની શરૂઆત કરી. સુહાગભાઈ લોકોને આગ્રહ કરીને મહાદેવજીના પ્રસાદી સ્વરૂપ ચા પીવા માટે આગ્રહ કરતા હોય છે. અહીંયા રોજ પચીસથી ત્રીસ લીટરની ચાની પ્રસાદી બનાવવામાં આવે છે. ત્રણસો પંચોતેર વર્ષ જૂના મહાદેવજીના મંદિરની બહાર જ ચાની સેવા ચાલે છે, જ્યાં પહેલા ભગવાન શિવજીને ચા અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ લોકોને મહાદેવજીના પ્રસાદ રૂપી ચા વેચવામાં આવે છે.
પાણીની પરબનું તો સૌ કોઈ જાણતું હશે, કારણ કે ઠેર ઠેર પાણીની જે પરબ છે તે જોવા મળતી હોય છે, પરંતુ આજે વાત કરીશું ચાની પરબની. જી હા, ચાની પરબની તો કોઈએ પણ કલ્પના નહીં કરી હોય, પરંતુ Ahmedabadમાં ખાડિયા વિસ્તારમાં આવેલી દોશીવાડાની પોરમાં ખાસ કરીને ચાની જે પરબ છે તે ચલાવવામાં આવી રહી છે. શ્રીનાથજી જે ચા સેવાર્થ કેન્દ્ર છે ત્યાં આજે ચાની પરબ છે તે ચાલી રહી છે. અહીંયા જે લોકો છે તે ચાને પ્રસાદ સ્વરૂપે લઈ રહ્યા છે. ચા પીવા માટે કાકા આવો છો, કેવી ચા છે અહીંયાની?
બહુ સરસ ચા છે, બહુ ચા બહુ સરસ છે, રગડા જેવી ચા છે અને એકદમ ફ્રેશ,
ચાની શરૂઆત સાંજથી કરો છો, તે પહેલા કેવું લાગે છે ચા પીધા બાદ?
એકદમ ફ્રેશ થઈ ગયા હોય ને એવું લાગે છે.
બિલકુલથી આપણી સાથે અન્ય લોકો પણ છે. ચાની રકાબી આપના હાથમાં છે અને ખાસ કરીને ચાના પણ આપ રસિક લાગો છો. શું કહેશો અહીંયા જે ચાની પરબ ચાલી રહી છે તેના વિશે?
ચાની પરબ સારી ચાલી રહી છે, બહુ મસ્ત બનાવે અને તુલસીની એવી નાખેલો ટેસ્ટ બહુ સારો ટેસ્ટ આવે છે અને બહુ આનંદ આવે છે ચામાં.
સુહાસભાઈ છે તેમના દ્વારા આજે ચાનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. આપણે તેમની સાથે વાત કરીશું. શું તમારો અહેમ છે જે રીતે ચાની પરબ ચાલુ કરવામાં આવી છે, પાણી કરતા ચાની પરબ કઈ રીતે વિચાર આવ્યો?
અમારા માતા પિતાનું અચાનક દેહાંત થઈ ગયું અને મારા મમ્મી પપ્પાનું એવું કહેવું હતું કે જે બી આવે ને ચા પાણી વગર જવા દેવું નહીં. તો અમારા ઘરે બી મહેમાન આવતા, દુકાન બી પપ્પા કોઈ એડ્રેસ પૂછવા આવે ને તો બી એમને ચા પીવડાવતા હતા. પણ પછી એમનું દેહાંત થયું, પછી વિચાર કર્યો કે આ વિચારને આપણે કેમ પબ્લિક સમક્ષ ના લઈ જઈએ, એટલા માટે મહાદેવનું મંદિર છે ભોલે બાબાનું, તો પ્રસાદના વિતરણ તરીકે અમે ચાની સેવા ત્રણથી પાંચ ચાલુ રાખી, તેથી જે આવતા જતા જે પ્રસાદ લઈ શકે અને ચાનો લાભ લઈ શકે.
બિલકુલ, સુહાગભાઈની વાત કરીએ તો તેઓ લોકોને આગ્રહ કરીને બોલાવે છે કે ભાઈ પ્રસાદ ગ્રહણ કરો.
એમની સાથે વાત કરીશું, કેટલાથી કેટલા સમય સુધી જે ચાની પરબ છે તે ચલાવવામાં આવે છે?
એ જ્યારે શરૂઆત કરી ત્યારે અમે ચારથી પાંચ એક કલાક ચાલુ કરી હતી. પછી પ્રતિસાદ સારો મળ્યો એટલે અમે ત્રણથી પાંચ સમય કર્યો છે અને હજી જો પ્રતિસાદ રહેશે તો એ સમય અમે વધારીશું.
બિલકુલ, રોજની કેટલા લીટર જે ચા છે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે?
એવરેજ ત્રીસથી પાંત્રીસ લીટર ચાનું વિતરણ આજની તારીખે ચાલે છે.
બિલકુલ, એટલે કે જે આ જે સેવાના જે પૈસા છે તે તમારા ફંડમાંથી તમે આપો છો કે પછી લોકો પણ સેવા આપતા હોય છે તેની?
ના, લોકોમાંથી સેવાનો આગ્રહ પણ લેતા નથી, અમે અમારા ફંડમાંથી આપીએ છીએ. હું ને મારી મિસિસ બે અમારા જે પગાર છે ટૂંકમાં કે અમારી જે સેલરી છે એમાં ત્રીસ ત્રીસ ટકા અમે આપીએ છીએ ફંડમાં.
દૂર દૂરથી અહીંયા જે લોકો છે તે આ ચાનો પ્રસાદ ગ્રહણ કરવા માટે આવી રહ્યા છે અને આ જેવી તેવી ચા નથી. પહેલાં તો અહીંયા જે પ્રાચીન મંદિર આવેલું છે તેમાં શંકર ભગવાનને ચાનો પ્રસાદ ધરાવવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ સોમથી શનિવારે ત્રણથી પાંચ સુધીમાં જે ચાની પરબ છે તે ચલાવવામાં આવી રહી છે અને લોકો અહીંયા ચા પીને પોતાની સાંજની શરૂઆત કરી રહ્યા છે. કેમેરામેન વિકી સાથે માનસી પટેલ, gujarat first, Ahmedabad.